આ ટ્યુટોરીયલમાં વર્કશીટને મોડિફાય કરવા વિશે માહિતી મેળવશું. વર્કશીટને મોડિફાય કરવી એટલે તેમાં કંઈ ઇન્સર્ટ, ડિલીટ કે બીજું કંઈ એડિટિંગ કરવું. તેના માટે હોમ ટેબમાં ઇન્સર્ટ, ડિલીટ અને ફોર્મેટ આપ્યું છે. કોઈ નવી શીટ ઇન્સર્ટ કરવી છે તો ઇન્સર્ટમાં ઇન્સર્ટ શીટ ઓપ્શન આપવામાં આવ્યું છે. તેના પર ક્લિક કરતા આમ એક નવી શીટ એડ થયેલી જોવા મળશે. આ એડ થયેલી શીટને ડિલીટ કરવી છે તો ડિલીટ પર ક્લિક કરતા ડિલીટ શીટ ઓપ્શન આપવામાં આવ્યો છે. તેના પર ક્લિક કરતા શીટ ડિલીટ થઈ જશે. આપણે શીટ 1માં માર્કશીટ બનાવવી છે. તે શીટનું નામ ચેન્જ કરવું છે તો ફોર્મેટમાં રીનેમ શીટ ઓપ્શન પર ક્લિક કરતા શીટ 1 લખેલી ટેક્સ્ટ સિલેક્ટ થઈ ગઈ છે. જે નામ આપવું છે તે ત્યાં ટાઈપ કરીને બદલી શકાય છે. હવે જો આ શીટને મૂવ કે કોપી કરવી છે તો ફોર્મેટમાં મૂવ ઓર કોપી શીટ આપવામાં આવ્યું છે. તેના પર ક્લિક કરતા તમારે શીટને ક્યાં મૂવ કરવી છે તે પૂછશે. અહીં બિફોર શીટ એટલે કે કઈ શીટ આગળ મૂવ કરવી છે કે મૂવ ટુ એન્ડ આપવામાં આવ્યું છે. તેમાંથી કોઈ પણ સિલેક્ટ કરીએ. સાથે તેની કોપી પણ કરવી છે તો અહીં ક્રિએટ અ કોપી ઓપ્શન આપ્યું છે. તે સિલેક્ટ કરી ઓકે આપતા તમને તે શીટની કોપી અને તે એન્ડમાં મૂવ થયેલી જોવા મળશે. આમ આપણે વર્કશીટમાં નવી sheet add, delete, rename, move, copy વગેરે કરતા શીખ્યા. page lay out એટલે કે પેજનું ઓરિએન્ટેશન, માર્જિન, page સાઇઝ વગેરે ચેન્જ કરવા વિશે માહિતી મેળવશું. page lay-out ટેબમાંથી તમને આ બધા ઓપ્શન્સ મળી જશે. પેજ લેઆઉટમાં સૌપ્રથમ માર્જિન આપવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ માર્જિન સાઇઝ આપવામાં આવી છે, જેમ કે નોર્મલ, વાઇડ, નેરો. જે માર્જિન સેટ કરવો હોય તે લઈ શકીએ. તે સિવાયના કોઈ માર્જિન સેટ કરવા હોય તો કસ્ટમ માર્જિન્સમાં જઈ ટોપ, બોટમ, લેફ્ટ, રાઇટ તેમજ હેડર અને ફૂટરના માર્જિન્સ સેટ કરી શકાય છે.
આપણે ટોપમાં 1 ઇંચ લખી ઓકે બટન પર ક્લિક કરતા ટોપમાં 1 ઇંચનું માર્જિન સેટ થઈ જાય છે. પેજનું ઓરિએન્ટેશન પોર્ટ્રેટ એટલે કે પેજ ઊભું સેટ થયેલું છે. હવે જો પેજને આડું કરવું હોય તો ઓરિએન્ટેશન ઓપ્શનમાં પોર્ટ્રેટ અને લેન્ડસ્કેપ એમ બે ઓપ્શન્સ આપેલા છે. તેમાંથી લેન્ડસ્કેપ સિલેક્ટ કરીએ. ત્યારબાદ આપણે પેજની સાઇઝ ચેન્જ કરવા સાઇઝ ઓપ્શન પર ક્લિક કરતા ઘણી સાઇઝ લિસ્ટ જોવા મળશે. તેમાંથી વધારે પડતું આપણે A4 size ઉપયોગમાં લઈએ છીએ. તે સિલેક્ટ કરતા અહીં પેજની સાઇઝ A4 set થઈ જશે. હવે અહીં જે ટાઈપ કર્યું છે તેમાંથી કંઈ કટ કરીને બીજા પેજ પર લઈ જવું હોય તો પેજ બ્રેક કરવું હોય ત્યાં ક્લિક કરીને સિલેક્ટ કરીએ અને પેજ લેઆઉટમાં બ્રેક ઓપ્શનમાં જઈ ઇન્સર્ટ પેજ બ્રેક પર ક્લિક કરતા તે ડેટા કટ થઈ પછીના પેજ પર આવી જશે. પેજ બ્રેક રિમૂવ કરવું હોય તો ફરી બ્રેક્સ ઓપ્શનમાં જઈ રિમૂવ પેજ બ્રેક કરતા તે નીકળી જશે. ડેટા ફરી નોર્મલ લખાઈ જશે. હવે પેજમાં હેડર અને ફૂટર બનાવતા શીખીએ. ઇન્સર્ટ ટેબમાં અહીં હેડર અને ફૂટર ઓપ્શન આપ્યું છે. તેના પર ક્લિક કરતા અહીં વચ્ચે હેડર બની જશે. તેને જે જગ્યા પર લઈ જવું હોય ત્યાં આવી રીતે મૂવ કરી શકાય. ત્યાં જે ટાઈપ કરવું હોય તે થઈ શકે. અહીંથી page number, number of pages, date, time, file name, sheet name જે લખવું હોય તે લખી શકાય. અહીં વચ્ચેના પોર્શનમાં ક્લિક કરી દેવાથી તે હેડર ત્યાં સેટ થઈ જશે. આમ આ ટ્યુટોરિયલમાં page, margin, orientation, size, page break, header footer set કરતા શીખ્યા. વર્કબુકને પ્રિન્ટ કરવા માટેની માહિતી મેળવશું. વર્કબુકને પ્રિન્ટ કરવા માટે ઓફિસ બટન પર ક્લિક કરતા મેન્યુ ઓપન થશે. તેમાં પ્રિન્ટ ઓપ્શન આપેલો છે, જેનો શોર્ટકટ કીબોર્ડમાંથી Ctrl+P છે. પ્રિન્ટ ઓપ્શન પર ક્લિક કરતા ડાયલોગ બોક્સ ઓપન થશે. તેમાં પ્રિન્ટરનું નામ સિલેક્ટ કરવાનું રહેશે.
અહીં તમારા પીસીમાં ઇન્સ્ટોલ રહેલા પ્રિન્ટરના નામ બતાવશે. જે પ્રિન્ટરથી પ્રિન્ટ કાઢવી હોય તે સિલેક્ટ કરીએ. ત્યારબાદ પ્રિન્ટ રેન્જ એટલે કે કેટલા પેજીસની પ્રિન્ટ કાઢવી છે. ઓલ સિલેક્ટ કરતા બધા પેજીસની પ્રિન્ટ નીકળશે. પેજ ફ્રોમ અને ટુ દ્વારા અમુક પેજ એટલે કે 10 પેજ ટાઈપ કર્યા છે તેમાંથી પહેલા 5 પેજની જ પ્રિન્ટ કરવી હોય તો 1 to 5 આપતા તેટલા પેજની પ્રિન્ટ નીકળશે. પ્રિન્ટ વોટમાં તમારે શું પ્રિન્ટ કરવું છે તે બતાવશે. જેમ કે સિલેક્શનથી જેટલો ડેટા સિલેક્ટ કરેલો છે તેનું જ પ્રિન્ટ નીકળશે. એક્ટિવ શીટ દ્વારા જે શીટ અત્યારે સિલેક્ટ કરેલી છે તે શીટની પ્રિન્ટ નીકળશે. એન્ટાયર વર્કબુકથી જે શીટમાં ડેટા ટાઈપ કરેલો છે તે બધાની પ્રિન્ટ નીકળશે. જે પ્રમાણે પ્રિન્ટ જોતી હોય તે ઓપ્શન સિલેક્ટ કરીએ. અહીં કોપીઝ દ્વારા જે ડેટાનું પ્રિન્ટ કાઢીએ છીએ તેની કેટલી કોપીઝ કાઢવી છે તે અહીંથી સેટ કરી શકાય. આ બધા ચેન્જીસ કર્યા પછી જો તે પેજનું પ્રિવ્યૂ જોવું હોય તો અહીં પ્રિવ્યૂ પર ક્લિક કરતા આખી શીટનું પ્રિવ્યૂ એટલે કે પ્રિન્ટ કરેલું પેજ કેવું દેખાશે તે બતાવશે. હવે માર્જિન વધુ ઓછા કરવા માટે અહીં શો માર્જિન્સ આપ્યું છે. તેના પર ટિક થયેલું હશે એટલે પેજમાં ચાર બાજુમાં માર્જિન્સ સેટ થયેલો જોવા મળશે. જો તે ઓફ કરી દેશું તો માર્જિન જોવા મળશે નહીં. માર્જિનને ડાયરેક્ટ અહીંથી લેફ્ટ બટન પ્રેસ કરીને પણ વધુ ઓછા કરી શકાય. હવે આ શીટની પ્રિન્ટ કાઢવા માટે પ્રિન્ટ ઓપ્શન પર ક્લિક કરતા પ્રિન્ટર તેની પ્રિન્ટ કાઢવાનું શરૂ કરી દેશે. આમ આપણે કોઈપણ પેજની પ્રિન્ટ કાઢતા પહેલા તેનું પ્રિવ્યૂ, printing માટેના સેટિંગ્સ અને પેજ લેઆઉટ ચેન્જ કરવા વિશે માહિતી મેળવી. આ ટ્યુટોરિયલમાં આપણે પેજ લેઆઉટ અને printing વર્કબુક્સ વિશે જાણકારી મેળવી.